ગુજરાતના પનોતા પુત્ર અને દેશના પ્રધાનમંત્રી આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને દેશના સહકાર મંત્રી અમિતભાઈ શાહ સાહેબની પ્રેરણાથી જે પ્રકારે અમારા સી આર પાટીલ સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ કામ કરી રહ્યા છે, એમના માર્ગદર્શનથી આજે અમે એમના આદેશથી ઉમેદવારી નોંધાવી છે. ભારતીય જનતા પાર્ટી અમૂલની તેરે તેર બાર બ્લોક અને એક વ્યક્તિગત તેર ચૂંટણી લડી રહી છે અને તેરે તેર બ્લોકમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો વિજય નીવડશે એમનો અમને ચોક્કસપણે આશા છે.
આગામી દસ દસમી સપ્ટેમ્બરે વિશ્વ પ્રસિદ્ધ સહકારી સંસ્થા અમૂલની ચૂંટણી યોજાવા જઈ રહી છે. અઠ્યાવીસ ઓગસ્ટે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હોય, આજે ભાજપ સમર્થિત ચાર બ્લોકના ઉમેદવારોએ આજે પોતાનું નામાંકન દર્જ કર્યું હતું, જેમાં પૂર્વ સહકારી આગેવાન અને અમૂલમાં લાંબો સમય સુધી ચેરમેન રહેલા રામસિંહ પરમારના પુત્ર પરિવારના પુત્રવધુ પ્રિયા કૃણાલસિંહ પરમાર, બાલાસિનોર બ્લોક પરથી રાજેશ ગજાનંદ પાઠક, નડિયાદ બ્લોક પરથી પૂર્વ ચેરમેન વિપુલભાઈ કાંતિભાઈ પટેલ અને વીરપુર બેઠક પરથી સાંભઈભાઈ પરમારે આજે નામાંકન દાખલ કર્યું હતું. આ વખતની ચૂંટણી ખૂબ જ મળાગાંઠવાળી છે અને ખૂબ જ રસાકસીવાળી છે. પૂર્વ ચેરમેન રામસિંહ પરમાર પાટલા બાણેથી પોતાના પરિવારના પુત્રવધુને જીતાડવા માટે સક્રિય છે, જ્યારે બીજી તરફ ભાજપ અને કોંગ્રેસ સમર્થિત સહકારી પેનલ વચ્ચે ખૂબ ખેંચતાણ ચાલી રહી છે. આ ચૂંટણી અત્યાર સુધીની સૌથી સ્પર્ધાત્મક ચૂંટણી હોવાનું લાગી રહ્યું છે. જોઈએ આગામી સમયમાં શું થશે. સાજિદ માલિક સાથે અલ્તાફ શેખ, DIU MIRROR NEWS.